મહારાષ્ટ્રના જલગાંવમાં મિસિંગ વિથ મર્ડરના ગુનાને અંજામ આપી surat ભાગી આવેલા આરોપીઓને ગણતરીના કલાકોમાં લક્ઝરી બસમાંથી crime બ્રાન્ચની ટીમે ઝડપી પાડી તેઓનો કબજો મહારાષ્ટ્રના જલગાંવ પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત અને નાયબ પોલીસ કમિશનર crime દ્વારા નાસતા ફરતા આરોપી તથા અન્ય રાજ્યોમાં ગુનો આચરી surat આવી ગયેલા આરોપીઓને શોધી કાઢવા ડ્રાઈવ હાથ ધરવા આપેલી સૂચના લઈને surat crime બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે સમયે crime બ્રાન્ચના નાસતા ફરતા સ્કોડની ટીમને મહારાષ્ટ્રના જલગાંવ એમઆઈડીસી પોલીસના માણસો દ્વારા મિસિંગ વિથ મર્ડરના આરોપીઓ ભૂષણ પાટીલ અને દિનેશ ચૌધરીએ કોઈ કારણોસર નિલેશ કાસાનું અપહરણ કરી હત્યા કરી હોવાની પાક્કી શંકા વ્યક્ત કરવાની સાથે આરોપીઓના ફોટા મોકલ્યા હોય, જેથી તપાસ કરી રહેલા crime બ્રાન્ચની ટીમે સુરતના પ્રવેશદ્વાર એવા પૂણા પાટિયા પાસે આવતી લક્ઝરી બસોની તપાસ શરૂ કરી હતી, જેમાં એક લક્ઝરી બસમાં બંને આરોપીઓ ભૂષણ બાળુ પાટીલ અને દિનેશ આનંદ ચૌધરી દેખાતા તેઓને પકડી પાડ્યા હતા અને બંનેની પૂછપરછ કરતા તેઓએ જણાવ્યું હતું કે તેઓ બંને વ્યક્તિ નિલેશ કાસાર સાથે વર્ષ 2024થી પ્રાઇવેટ ફાઇનાન્સ કંપનીમાં નોકરી કરતા હોય અને નિલેશ કાસાર આરોપીઓના ક્લાયન્ટ લઈને પોતાનો ટાર્ગેટ પૂરો કરતો હોવાની શંકાએ ગત તારીખ 15મી ડિસેમ્બરના રોજ તેને રાત્રિના 8 વાગે પાર્ટી કરવાના બહાને બોલાવી જલગાંવ સસોલી નજીક લઈ જઈ દોરી વડે પાછળથી તેનું ગળું દબાવી હત્યા કરી લાશને કંતાની ગુણમાં ભરી સ્પ્લેન્ડર બાઇક પર સિરસોલીના જંગલમાં નદીના તટ પાસે નાખી આવ્યો હોવાની કબૂલાત કરી હતી. તેથી મહારાષ્ટ્રની જલગાંવ એમઆઈડીસી પોલીસે જંગલમાંથી મૃતક નિલેશની લાશ શોધી કાઢી હતી. તો બીજી તરફ આરોપીઓ ઝડપાયાની જાણ થતાં જ મહારાષ્ટ્રના જલગાંવની પોલીસે surat આવી બંને આરોપીઓનો કબજો લઈ પરત જલગાંવ રવાના થવા પામ્યા છે.